अभी हम हिंदी में नहीं बोलूँगा, गुजराती में बोलूँगा, ठीक है। અને હું હમણાં આવી ગયો ખેતરમાં. હું ઉઠ્યો લગભગ અગિયાર વાગે. તો હમણાં ખેતરમાં આપણે ચણા ખાઉં છું. જો ચણા ખેતરમાં. અને મારા બૈરું આવ્યો, ખેતરનું કામ કરે છે, નીંદે છે, એવું કરે. આપણે ચણા ખાઈ લઈએ. આપણે થોટલા બોટલા નહીં કરવાનું, ડાયરેક્ટ જ ખાઈ જવાનું. આપણે આદિ માનવ છે તો પટ દઈને મજા આવે. લોકો જો બી કે આપણે તો ખાઈ જ જવાનું. લોકો કહેવાવાળા બહુ છે, કરવાવાળા ઓછા છે. તો આપણે સમજી જવાનું. તો આપણે કહેવાનું હતું કે આજનો વિડીયો આપણે ખેતરમાં ઉતારે છે. મારા બૈરું કામ કરું તો બેઠો ચણા ખાવું. તો આપણે જેને બી ચણા હવે શિયાળામાં ખાવાના હોય ને એ એડ્રેસ સેન્ડ કરી નાખજો મને, હું ડિલિવરી કરી આપીશ ઓનલાઈન. અને ભાજી, ચણાની ભાજી બધું જ. તો આપણે હવે વિડીયોમાં લાઈક નહીં આવતું, સબસ્ક્રાઈબ નહીં આવતા, શેર કરો વિડીયોને. આ યુટ્યુબ પર તો ચર્ચમાં નહીં આવતો યુટ્યુબ પર વિડીયો, પંદર દસ વીસ આવે તો આ બંધ થઈ જાય. તો વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો, આપણને આગળ વધારો. તો આપણા આદિવાસીને કોઈ આગળ વધારતું નહીં, મને વધાવો, હું આગળ તમને મદદ કરીશ ફૂલ. તો આપણે હવે વિડીયોને એન્ડ કરીએ. આપણે હવે કે હવે બીજો વિડીયો આપણને, આ વિડીયો આપણને બાર વાગે કે એક વાગે ચડી જશે, એટલે નીચે કંઈ દેખાય મને. સારું, આપણે વિડીયોને એન્ડ કરીએ.